વર્ષોથી કહેવત છે કે ઈડરિયો ગઢ જીતે એ જીતે ઉત્તર ગુજરાત, પણ આજે ખુદ ગઢ હારી રહ્યો છે. ઈડરમાં છીએ અને સાથે જ સાબરકાંઠા લોકસભા બેઠક, મતદારોનો મિજાજ જાણવા મિશન છવ્વીસમાં પહોંચ્યા છીએ ઈડર. અને ઈડરમાં ઘણા લાંબા સમયથી લીઝ અને ખનન સામે અહીંના સ્થાનિકો આંદોલન ચલાવી રહ્યા છે. ઘણી વખત બજારો પણ બંધ રહી છે, પરંતુ પ્રશ્ન એ છે કે હજુ પણ આ ખનન અને લીઝો અટકી નથી. આપણે સાંસ્કૃતિક વારસો જાળવવાની વાત કરીએ છીએ. અત્યારે તમામ પાર્ટીઓ પોતાનો ગઢ બચાવવા એડી ચોટીનું જોર લગાવી રહી છે, પરંતુ આ ગઢ બચાવવા માટે ક્યારે કઈ રાજકીય પક્ષનું પેટનું પાણી હલશે? આજ મુદ્દે આપણે વાત કરીશું, અહીંના લોકોનો મિજાજ જાણીશું. ઘણા લાંબા સમયથી લડત ચલાવે છે. ઈડરિયા ગઢની જ્યારે ચર્ચા થાય, ઇતિહાસ બહુ જૂનો છે, પરંતુ ગઢથી ઘેરાયેલું ઈડર આજે ઘણા બધા પ્રશ્નોથી ઘેરાયેલું છે. કદાચ કોઈ સરકાર આવે, કોઈ સાંસદ આવે, કઈ આશા અપેક્ષા રહેશે? કેમ કે આંદોલન તો ઘણા સમયથી ચાલી રહ્યું છે, પરંતુ પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું.
કોઈ પણ સાંસદ હોય એની તો મૂળભૂત ફરજ એ જ છે કે જે પણ વિસ્તારના તેઓ સાંસદ છે ત્યાંની ઐતિહાસિક ધરોહરને સાચવે. ઈડરગઢનો મુદ્દો છે. ઈડરગઢ એ કેટલો અજેય છે એ હજુ અહીંયાના નેતાઓને ખ્યાલ નથી, કારણ કે અહીંયા જે પણ નેતાઓ છે સ્થાનિક, તેઓને કોઈ વારસાનો કે કોઈ ઐતિહાસિક ઇતિહાસનું કોઈ જ્ઞાન જ નથી. અભણ નેતાઓ આવી અને સ્થાનિક વિરાસતોને બરબાદ કરવાનો કારસો ઘડી રહ્યા છે. તમે જુઓ ઈડરગઢ, અહીંયા કર્ણ ઋષિનો આશ્રમ આવેલો છે, જ્યાં ભરતની માતા ઉછરેલી છે. ભરત એટલે કે ભારત, જેના નામ પરથી ભારત દેશનું નામ પડ્યું છે. અત્યારે ઈડરગઢના તમામ ઐતિહાસિક વિરાસતો અત્યારે ખતરામાં છે. કોઈ પણ સ્થાનિક નેતા ખુલીને બહાર આવીને એવું કહેવા માંગતા નથી કે અમે ઈડરગઢ બચાવવા આગળ છીએ. કોઈ પણ પક્ષ પણ આગળ આવીને કહેવા માંગતા નથી કે ઈડરગઢ માટે અમે બનતા પ્રયત્નો કરીશું. સરકારે ચૂંટણીને ધ્યાનમાં લઈને ટેમ્પરરી સ્ટે આપેલો છે, જેને અમે બિરદાવીએ છીએ, પરંતુ અમારા માથેથી આ ટેન્શન ક્યારે પૂરું થશે?
ઓકે, ચલો, ટેન્શન હજુ પણ સળગતો પ્રશ્ન છે કે ઈડરિયો ગઢ બચાવશે કોણ? વાતો ઘણી થઈ, પરમેનન્ટ સોલ્યુશન એવા કોઈ પગલા લેવાયા જેનાથી તમને સ્થાનિક તરીકે સંતોષ થાય, સ્થાનિક તરીકે કે ચલો કામ થઈ રહ્યું છે, વાત થઈ રહી છે?
એકંદરે સહકારમાં પ્રયાસ સરકાર તરફથી થઈ રહ્યા છે, પણ પૂર્ણપણે અમને ખ્યાલ ખાતરી આપવામાં આવે કે હવે ક્યારે પણ ખનન નહીં થાય ભવિષ્યમાં, તો બધી ઈડરની પ્રજાને આનંદ થાય. એક વસ્તુ એ કે ઐતિહાસિક મહત્વ તો છે જ, અસ્મિતાની વાત તો છે જ, પણ ઈડરના ડુંગરોના લીધે આજે પાણીની સમસ્યા વધે છે, પણ અમારા ઈડરમાં પાણીની સમસ્યા નથી. આજે પણ અમને ધરોઈ ડેમનું એક ટીપું પણ પાણી મળતું નથી, પણ અહીંયા પાણીની સમસ્યા નથી, કારણ કે ઈડરના ડુંગરો પાણીનો સંચય કરી અને અમને પાણી એના લીધે દોઢસો બસો ફૂટે પાણી આજે કુવાઓમાં મળી રહેશે. મોટી વસ્તુ છે આ. હા, અને ઈડરગઢ ઉપર બધા જુદા જુદા તીર્થ સ્થળો છે, જૈનોના મંદિરો છે, હિન્દુઓના મહાદેવજીના, માતાજીના, એમ જાત જાતના મંદિરો છે. જૂના બહુ બે હજાર વર્ષ જૂના મંદિરો છે, એના કરતા પણ વિશેષ. અને અરવલ્લીની ગિરિમાળાનું એક મહત્વનો આ ભાગ છે ઈડર. અને ઈડરીયો ગઢ જેમ હમણાં વાત કરી પત્રકાર મિત્રએ કે ઈડરીયો ગઢ જીતવો એ બહુ અજય, એક એક જમાનામાં અજય હતો, આજના સમયની વાત નથી પણ જૂના સમયમાં ઈડરીયો ગઢ જીતવો એ બહુ મોટી વસ્તુ હતી. એટલે એના માટે ગીત તરીકે પણ આ બોલાય છે કે અમે ઈડરીયો ગઢ જીત્યા રે.
ચલો, ક્યાં ક્યાં ખનનની સમસ્યા શું છે, કઈ રીતે સમય સાથે આ ગઢ એવું લાગે કે બીજી વખત આવો, ત્રીજી વખત આવો, ઘણો બધો બદલાવ લાગે, જેમ બાળકની ઉંમર વધે એમ કદાચ ગઢ ઘટી રહ્યો છે એવું માની લઈએ?
હા, ઈડરિયા ગઢ ઉપર અત્યારે જે ખનન ચાલી રહ્યું છે એના કારણે તો વૃક્ષોનો પણ નાશ થઈ ગયો છે. વૃક્ષોનું પણ નિકંદન કાઢી રહ્યા છે. અત્યારે અહીંયા જે પ્રાણીઓ વસી રહ્યા છે તેમને પણ અહીંયાથી સ્થળાંતર કરવું પડે એવું લાગે છે. આ જગ્યાએ કોઈ વસ્તુ બચે એમ લાગતી નથી. આના માટે સરકારે ખૂબ કડક પગલાં લેવા જોઈએ. સરકારે કોઈ ચૂંટણી ઢંઢેરામાં એવું લખ્યું નતું કે ભાઈ ઈડરિયો ગઢ તોડવામાં આવશે, તો આ શેના માટે અત્યારે તોડી રહ્યા છે એ મને સમજાતું નથી. અને આવું જો ઈડરિયા ગઢની આવી મોટી ધરોહરને જો એ લોકો સાચવી ન શકતા હોય તો આ સરકારે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અને અત્યારે નવા સાંસદ લાવવા જોઈએ, હું તો એવું માનું છું એમ.
ઓકે, ચલો, વિધાનસભામાં પણ ઘણી વખત એવું થાય કે અહીંનું પ્રતિનિધિત્વ જે કોઈ પણ કરે એ સવાલ ઉઠાવે, પણ પરિસ્થિતિ એ છે કે પ્રશ્ન ત્યાં સુધી આવીને ઉભો રહી ગયો કે સ્થાનિકોએ મેદાને ઉતરવું પડે કે ભાઈ ગઢ જઈ રહ્યો છે, બચાવો. તો આ તો કેવી પરિસ્થિતિ?
આમાં રાજકારણીઓ બધા એકના એક છે, બધા ભેગા થઈ ગયા છે. બંને પક્ષો ભેગા થઈને આ ખનન થઈ રહ્યું છે એને રોકવા માટે કોઈ મદદરૂપ થતા નથી. ખોટા કેસો મૂકીને વડીલોને ફસાવવામાં આવ્યા છે. આ કેસ ખરેખર જો પોલીસ તપાસમાં પોલીસ તપાસ કરવા છતાં કશું એમના હાથમાં આવ્યું નથી કે આવું બન્યું નથી એવો મામલો, અને ખોટી કલમો લગાવી બાર બાર પંદર પંદર દિવસ જેલમાં મૂકવામાં આવ્યા છે. આ બધું ખોટું થઈ રહ્યું છે, આને રોકવું જોઈએ. ખરેખર આના પર ગવર્મેન્ટનો જો પ્રેશર છે એ ઓછું કરી જે વાસ્તવિક હકીકત છે એ બહાર આવી જોઈએ કે આ ખરેખર શું છે એ લોકો જાણે તો લોકો આટલો બધો ઉગ્રતાથી આખું ઈડર બંધ અને આખા સાબરકાંઠામાં આનો એટલો બધો પડઘો એટલો પડ્યો છે કે ભાઈ દરેક વ્યક્તિ ઘર ઘેરથી એમ કહેવા માંગે છે કે ઈડર ગઢ એટલે એ અમર ગઢ છે, એને તૂટવો નહીં જોઈએ. ઈડર ગઢ જીત્યા રહે આનંદ ભયો, લગ્નમાં ગીતો ગવાય છે. એવા ગઢને તોડવાવાળા જે બી પાર્ટીઓના માણસો હોય એમને સજા થવી જોઈએ ખરેખર, અને આ ખોટા કેસો પાછા લેવા જોઈએ. અને બીજી વાત એ છે કે આના લેવલ કે પાણી ઊંચું છે ડુંગરાના કારણે, પણ થોડું ફ્લોરાઇડ હોવાના કારણે અહીંયા પહેલા રમણલાલ વોરાએ ઉદ્ઘાટન કર્યું, બીજી વખત માનનીય રૂપાણી સાહેબે ઉદ્ઘાટન કર્યું મિનરલ વોટર પ્લાન્ટનું. આજે મિનરલ પ્લાન્ટ દેખાય છે તમને ડાબી સાઈડે, તે એકદમ કાટ ખાઈ ગયેલું દેખાય છે, એમાં એક પણ પાઇપો સાજી નથી અને આજ સુધી ઈડરમાં કોઈ પણ વ્યક્તિને એક ગ્લાસ પણ પાણી મળ્યું નથી. મિનરલ વોટરના નામે આજે ગામમાં પૈસા કપાય છે.
છસો છસો રૂપિયા નગરપાલિકામાં ભરવામાં આવે છે. પહેલા આનાથી વીસ વર્ષ પહેલા ઉદઘાટન થયું, એમાં ફિલ્ટર વોટર આપવાનું નક્કી કર્યું. એ ફિલ્ટર વોટર આપવામાં પણ એમને લોકો એવું કર્યું, ફિલ્ટર વોટરના પૈસા કાપ્યા, પણ આજે ફિલ્ટર વોટર પણ નથી મળતું. ફ્લોરાઇડનો પ્રોબ્લેમ છે, આ પણ એક પ્રોબ્લેમ છે મોટો. અને ઈડર ગઢનો મોટા મોટો ઇસ્યુ છે, એ આ રાજકારણીઓ જ એનો સોલ્યુશન લાવી શકે એમ છે. ખરેખર એના પર ધ્યાન દોરવા જેવું છે.
ચલો, છેલ્લા અમુક વર્ષોમાં ઈડરિયા ગઢમાં શું બદલાયું, કેટલો ઘટ્યો, પગલા કેટલા લેવાયા, તેનાથી સંતોષ ખરા?
મારું ઈડરિયા ગઢ બાબતે એમ કહેવું છે કે ઈડરિયો ગઢ એક ઐતિહાસિક ધરોહર છે. ઈડરમાં સાબરકાંઠા ગુજરાતમાં નહીં પણ પૂરા ભારતના અંદર બહુ પ્રખ્યાત ઐતિહાસિક ધરોહર છે. ઈડરિયો ગઢ એટલો પ્રખ્યાત છે. હવે આ જ્યારે ઈડરિયા ગઢની વાત આવે છે ત્યારે મને યાદ આવે છે કે એક વિધાનસભ્ય ચૂંટાયેલા ઓએ ટાવર ગાડી ભાષામાં એમ કહેલું કે જે આ ઈડરનું ગઢ છે જે બાવળિયાના ઠૂઠા જેવો થઈ ગયું છે, બધા ઝાડ ઝાડ લીલોતરી બધી સુકાઈ ગઈ છે, એને હું લીલોછમ કરી દઈશ એવું વચન આપેલું આજથી વીસ વર્ષ પહેલા, જ્યારે તેઓ પહેલી વખત ઊભા રહ્યા. એ વચનનું પાલન તો ઠીક છે મારા સાહેબ, પણ આ ડુંગરની ખનન એ લીલો ડુંગર કરવાની વાત તો ઠીક છે, પણ જે ખનન માફિયાઓ છે એમનો છૂટો દૂર દોર આપી દેવામાં આવ્યો છે અને ઈડરની ઐતિહાસિક ધરોહરને ખંડિત કરી દેવામાં આવી છે. ઈડર એ પ્રવાસન સ્થળ છે, દેશ વિદેશમાંથી લોકો અહીંયા ગાડી પ્રવાસન માટે આવી રહ્યા છે, તો એ લોકો પણ ઈડરની એક ખરાબ છાપ લઈને જઈ રહ્યા છે. ઈડરના આ ખનન પ્રવૃત્તિમાંથી અમને કોણ બચાવે એવી અમારી ઈડરની જનતાની ધા છે.
ઓકે, ખંડિત થવાનું કારણ શું, જવાબદાર કોણ આ ગઢ ખંડિત થવા પાછળ?
ગઢ ખંડિત થવા પાછળ હું સરકારને જવાબદાર માનીશ, કારણ કે મંજૂરી કોણ આપે? ઈડર ગઢને ખનન કરવા માટે મંજૂરી સરકારે જ આપી હોય. સરકારની મંજૂરી વગર તો ખનન થાય નહીં. તો આજે હું એમ કે સરકારની જ જવાબદારી છે કે એનું ખનન પ્રક્રિયા અટકાવીને એને આ ગઢ બચાવવાનું કામ કરે.
ચલો, ખનન પ્રક્રિયા અટકાવી ગઢ બચાવવાનું કામ કરે. અહીંથી જ વડીલ વાત કરશો. જે જે મુદ્દે વાત કરી કે ખંડિત થઈ રહ્યો છે, કોઈ નેતાઓ પગલા નથી રહ્યા, માત્ર આશ્વાસન આપી રહ્યા છે, તો કઈ રીતે બચશે ઈડરિયો ગઢ?
ઈડરગઢ બચાવવા માટે, ઈડરગઢ એક ઐતિહાસિક વસ્તુ છે તો કહેવાયું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જે આધ્યાત્મિક ગુરુ હતા શ્રીમદ રાજચંદ્ર, એ પણ એમની તપોભૂમિ પણ ઈડર જ છે. જૈન મંદિરો પણ સોળસો વર્ષ જૂના મહારાજા સાંપ્રતિ વખતના ઈડરગઢ ઉપર જૈન મંદિરો છે અને એવા જ દરેક ધર્મ સંપ્રદાયના ઘણા મંદિરો છે. પર્યાવરણની દ્રષ્ટિએ જોઈએ, ઇકોલોજીકલ બેલેન્સની રીતે જોઈએ તો પણ ઈડરગઢનું મહત્વ અનેરું છે. અહીંની પ્રજા, અહીંના વિસ્તારમાં જે કંઈ પાણીના જળ કદાચ મળી જાય છે સો ફૂટે, તો એ આ પર્વતીય વિસ્તારના કારણે જ છે.
હવે આ બધામાં ગઢ બચાવવા માટે બે એક વર્ષ પહેલા આંદોલન ચાલુ થયું, ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ તો રાજાની માલિકી છે અને આપણે કશું કરી ના શકીએ, આવી એક વાત વહેતી કરવામાં આવી હતી. પણ રાજાની માલિકી કંઈ કુદરતી સંપત્તિ પર ન હોય, છતાં માનીએ કે રાજાની સંપત્તિ હતી, પણ એને તોડવાની પરવાનગી તો સરકારે આપી. કોઈ પણ માઇનિંગ કરવું હોય તો સરકારની પરવાનગી વગર તો થતું નથી. તો એ પહેલી ભૂલ તો સરકારે એ કરી કે એને પરવાનગી આપી માટે તૂટી રહ્યો છે. અને એમાં મોટા માથા હતા એટલે અટક્યું નહીં. કોઈ પક્ષની વાત નથી કરતો, પણ બધા પક્ષના કદાચ હશે, પણ આ વસ્તુ અટકવી જોઈએ. બે વર્ષ આંદોલન ચાલ્યું, જેલવાસ થયો. જેલવાસમાં બી એ રીતે ઉશ્કેરણી કરવામાં આવી. ગઢ ઉપર માણસો નિરીક્ષણ માટે ગયા અને એના પર જેસીબી ફરતા હતા. જેસીબી વાળાએ કીધું કે તમે શું કરી લેવાના, અમે તોડી કાઢવાના. એટલે મામલો બીચક્યો અને એમાં કેસ બગડ્યા અને એમાં બી ચોરીની, લૂંટફાટની આવી બધી કલમો લગાવી. મોટી મોટી ઉંમરના માણસો હતા જે પર્વત ઉપર ચડી શકે નહીં અને વયસ્ક માણસો હતા અને શહેરના જે પ્રબુદ્ધ નાગરિક કહેવાય એવા માણસો હતા.
એવું નથી ને કે તમામ રાજકીય પક્ષો છે, પરંતુ તમામ રાજકીય પક્ષો વિશે આ ખંડિતતામાં આ સમજોતા એક્સપ્રેસ ચાલી રહી છે એવું કહેવા માંગો છો?
આમાં આમાં હા, બસ મને તો સમજોતા એક્સપ્રેસ, કેમ કે બધાનો જેનો જેવો જોઈએ સહકાર એવો કોઈનો મળ્યો નથી. કોઈ બી પાર્ટી હોય, ખાલી વાતો કરી છે, અમે આમ કરી છે, આમ કરી છે, પણ બાકી ખુલ્લેમ ખુલ્લા જે આવવું જોઈએ એવું કોઈ આવ્યા નથી. એક અફસોસની વાત છે. પણ મોડે મોડે બી સરકારે અટકાવ્યું છે આ કામ, તો હવે પરમેનન્ટ અટકે અમારી અપેક્ષા છે. કાયમી ધોરણે અટકવું જોઈએ અને આ અટકવું એ સામાન્ય દરેક જનની માગણી છે, જનજનની માગણી છે. Thank you.
ચલો, મને દૂરથી દેખાય છે પેલેસ દેખાય છે વચ્ચે, જેની ઈડરિયા ગઢની જે નયન રમ્યતા છે એ વધારે છે. વડીલ, આ પેલેસ લાગે છે કે બહુ વર્ષો જૂનો છે, પરંતુ અહીંથી દૂરથી જેટલું લાગે છે કે જાળવણીનો અભાવ છે. શું રિક્વેસ્ટ છે કે ઈડરવાસી તરીકે જો સરકાર સુધી વાત પહોંચાડવી હોય, કોઈ નેતા તરીકે સુધી વાત પહોંચાડવી હોય તો?
દોલત દોલત પેલેસ છે. દોલત પેલેસ સવા સો વર્ષ જૂનો છે અને કેટલાય વર્ષોથી પ્રવાસીઓ ત્યાં આવે છે તો મોટે ભાગે કોઈ વ્યવસ્થાનો અભાવ હોય છે એટલે પ્રવાસીઓ ત્યાં ગંદકી કરતા હોય છે. પરંતુ હવે અમે એક સ્થાનિક મિશન ગ્રીન ઈડર ટીમ બનાવી છે અને મહેલની અમે સફાઈ કરી રહ્યા છીએ. અત્યારે ત્રણ થી ચાર ટ્રેક્ટર માટી અમે અંદરથી બહાર કાઢી છે અને અમે આ મહેલને સ્વચ્છ રાખીશું. સાથે સાથે પ્રી વેડિંગ માટે કેટલાક લોકો આવે છે તો તેઓ પણ ત્યાં ગંદકી કરીને જાય છે, કારણ કે સરકારે ત્યાં કોઈ વ્યવસ્થા ઊભી કરી નથી. જો સરકાર ટોકન ફી કરીને પણ જો ત્યાં વ્યવસ્થા ઊભી કરે તો મહેલ પણ સચવાય અને અમારી ઐતિહાસિક ધરોહર પણ સચવાય અને આ મહેલની અસ્મિતા પણ સચવાય.
ચલો, અસ્મિતા સાચવવાની વાત છે, ગઢ સાચવવાની વાત છે. ઈડર આમ તો ડુંગરોથી પહાડોથી ઘેરાયેલું છે. ઈડરિયો ગઢ અજય કહેવાય. મેં પહેલા કહ્યું એમ કે જો ઈડરિયો ગઢ જીત્યા તો જીત્યા ઉત્તર ગુજરાત. પરંતુ અત્યારે તમામ રાજકીય પક્ષ પોતાનો ગઢ બચાવવામાં લાગ્યા છે. જે દમ લગાવે છે, જે જોર લગાવે છે પોતાનો જે ગઢ, રાજકીય ગઢ બચાવવામાં, કદાચ એટલું દમ અને જોર સાહેબ આ ગઢ બચાવવામાં પણ લગાવો. મતદારોના મિજાજમાં મિશન છવ્વીસમાં ઈડરથી હાલ બસ આટલું જ. ફરી મળીશું નવી લોકસભા બેઠક, તમારા ગામ, તમારા શહેરમાં, તમારા મનની.